Mumbai નામ સાંભળીએ ને એટલે આપણને સૌથી પહેલી યાદ આવે વડાપાઉંની. મુંબઈના વડાપાઉં દેશમાં જ નહીં વિદેશમાં પણ એટલા જ પ્રખ્યાત છે. તો આજે આપણે મુંબઈ સ્ટાઇલ વડાપાઉં ઘરે કેવી રીતે બનાવવા એ જોઈશું. એનો સ્પેશિયલ મસાલો અને એની જે સૂકી ચટણી છે ને એના કારણે જ એનો ટેસ્ટ ખૂબ સરસ આવે છે. તો એ બધું જ આજના વિડીયોમાં જોઈએ.
હું છું હેતલ, કિચન ક્રાફ્ટમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. તો ચલો આજની મજેદાર રેસીપી બનાવવાનું શરૂ કરીએ.
રોજ આવી નવી નવી રેસીપી ગુજરાતીમાં જોવા માટે વિડીયોને લાઇક અને શેર કરી બાજુમાં રહેલા બેલ આઇકન ઉપર ક્લિક કરો રેસીપીનો વીડિયો સૌથી પહેલાં જોવા માટે. તો મુંબઈના પ્રખ્યાત વડાપાઉં બનાવવા માટે સૌથી પહેલાં તો આપણે ખીરું તૈયાર કરી લઈશું. તો અત્યારે મેં દોઢ કપ ભરીને ચાનો લોટ લીધો છે. તમે પેકેટવાળો જે તૈયાર બેસન આવે છે એ અથવા તો ઘરનો ચાનો લોટ ઉપયોગમાં લઈ શકો. એની અંદર આપણે હળદર એડ કરવાની છે. તો મેં અત્યારે એની અંદર હાફ ટીસ્પૂન હળદર નાખી છે. મીઠું સ્વાદ મુજબ, તો સવા ટીસ્પૂન જેટલું મીઠું નાખ્યું છે. વિસ્કરથી આ રીતે પહેલાં આપણે કોરું જ મિક્સ કરી લઈએ અને ત્યાર પછી થોડું થોડું પાણી નાખી આપણે જે રીતે બટાકાવડાનું ખીરું તૈયાર કરીએ છીએ ને બસ એવું જ ખીરું તૈયાર કરવાનું છે. પણ બટાકાવડાનું જે ખીરું હોય ને એ આપણે થોડું પતલું રાખીએ છીએ, પણ જ્યારે આપણે વડાપાવના વડા બનાવીએ ને તો ખીરું આપણે થોડું જાડું રાખવાનું છે. અને તમને જો આ રીતે ચાના લોટ જોઈને અંદાજ ના આવતો હોય તો તમે મીઠું પાછળથી પણ એડ કરી શકો. તો મેં અત્યારે ખીરું તૈયાર કરી લીધું છે અને આટલું ખીરું તૈયાર કરવા માટે લગભગ આપણને પોણા કપ જેટલા પાણીની જરૂર પડશે. અને એની જે કન્સિસ્ટન્સી છે એ પણ હું તમને બતાવું તો ચમચાની ઉપર તમને ખીરું આ રીતે એકદમ કોટ થયેલું દેખાશે. તમે ચમચાની પાછળની સાઈડ જોશો તો આ રીતનું ખીરું લાગેલું રહેશે. તો બસ આ રીતની કન્સિસ્ટન્સી રાખવાની છે. તો ખીરું તૈયાર કરી આપણે એને થોડી વાર માટે રેસ્ટ આપીએ અને બીજી તૈયારી કરીએ. વડાપાવની અંદર વડાનો જે સ્વાદ છે ને એ આવે છે એના સ્પેશિયલ મસાલાના કારણે. તો અત્યારે મેં લસણ લીધું છે અને લસણની આપણે ઉપરની છાલ નથી કાઢવાની, છાલ સાથે જ એને ગ્રાઇન્ડ કરીશું. તો લગભગ દસથી બાર કળી મેં લસણ લીધું છે. એક ટીસ્પૂન જીરું નાખવાનું છે. એક ટીસ્પૂન આપણે આખા સૂકા ધાણા નાખીશું. લીલા મરચાં અને આદું લઈશું અને આપણે વડાનો મસાલો થોડો ચઢિયાતો તીખો બનાવવાનો છે, તો મેં મરચાંની ક્વોન્ટિટી વધારે લીધી છે. થોડા લીમડાના પાન એડ કરી આપણે એને ગ્રાઇન્ડ કરવાનું છે. એકદમ ફાઇન પેસ્ટ નથી બનાવવાની, ગ્રાઇન્ડ કરો તો એનું ટેક્સચર આ રીતનું રહેવું જોઈએ. તો બસ આપણો મસાલો તૈયાર થઈ ગયો છે. બટાકાને મેં પહેલાં જ બાફીને રાખ્યા હતા, તો અત્યારે મેં પાંચસો ગ્રામ બટાકા લીધા છે અને બટાકાને બાફીને પહેલાં જ રાખી મૂકવાના, જેથી એની અંદરનું જે મોઇશ્ચર એટલે પાણીનું પ્રમાણ હોય ને થોડું ઓછું થઈ જાય. અને હાથેથી જ આપણે એને આ રીતે તોડી લેવાના છે. મેશરથી પણ મેશ કરી શકાય, પણ તમે જો મુંબઈના વડાપાઉં ખાધા હોય ને તો એની અંદર વડામાં આ રીતના બટાકાના નાના નાના ચંક્સ જેવું હોય છે, તો આપણે બસ સેમ એવું જ રાખીશું એનું ટેક્સચર. તો હાથેથી જ આપણે એને થોડું આ રીતે તોડી અને તૈયાર કરી લઈએ. અત્યારે હું તમને બધું જ પાંચસો ગ્રામ પ્રમાણેનું માપ બતાવું છું. હવે મસાલો તૈયાર કરવા માટે આપણે બે ટીસ્પૂન જેટલું તેલ લેવાનું છે. એની અંદર આપણે વન ફોર ટીસ્પૂન જેટલી હિંગ ઉમેરવાની છે. તેલ બહુ વધારે નથી નાખવાનું. હાફ ટીસ્પૂન એમાં હળદર નાખીશું. હળદર પણ બહુ વધારે ના નાખવી, ઘણીવાર જો હળદર વધારે થઈ જાય ને તો મસાલામાં કડવાશ આવી જતી હોય છે.
હવે આપણે જે મસાલો વાટીને તૈયાર રાખ્યો છે એને ઉમેરીશું અને ધીરા ગેસ ઉપર એને સાંતળી લેવાનું છે. તમે જેટલું તીખું ખાતા હોય એનાથી થોડું વધારે તીખું બનાવજો, તો આ મસાલાના કારણે વડા ખૂબ સરસ બનશે. મસાલાને તમે તેલમાં સાંતળો ને તો લસણનો જે કાચો સ્વાદ છે ને જતો રહેવો જોઈએ. તો લગભગ ત્રણથી ચાર મિનિટ સાંતળ્યા પછી એની અંદર આપણે અડધા કપ જેટલી કોથમીર ઉમેરવાની છે અને કોથમીરને પણ આ રીતે આપણે તેલમાં થોડી સાંતળી લઈશું. કોથમીર નાખ્યા પછી બહુ વધારે વાર નહીં રાખવાનું, બસ થોડી એ સંતળાઈ જાય ને પછી એની અંદર આપણે જે બટાકા હાથેથી જ મેશ કરીને રાખ્યા હતા એ ઉમેરી દેવાના છે અને સ્વાદ મુજબ એની અંદર આપણે મીઠું એડ કરી દઈશું. આ પ્રમાણે તમે જો વડા બનાવશો ને તો એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. vada pav તો તમે ઘણીવાર બનાવ્યા હશે, પણ એકવાર આ રીતે ચોક્કસ બનાવજો. મીઠું સ્વાદ મુજબ એડ કરી દેવાનું છે અને બરાબર એને મિક્સ કરી લઈશું. એવું લાગે કે બટાકાનો કોઈ ટુકડો મોટો રહી ગયો છે તો તમે સ્પેચ્યુલાથી આ રીતે એને મિક્સ કરી શકો છો. તો આપણું જે સ્ટફિંગ છે અત્યારે તૈયાર થઈ ગયું છે. તો ગેસ બંધ કરી આપણે એને ઠંડુ થવા દઈશું. ઠંડુ થઈ જાય પછી આપણે એની અંદરથી હાથ પર તેલ લગાડી અને ગોળા તૈયાર કરવાના છે. હવે આપણે જ્યારે બટાકાવડા બનાવીએ ને તો એના જે ગોળા હોય ને ગોળ હોય, પણ મુંબઈમાં જે vada pav મળે છે ને એના જે વડા છે એ થોડા ચપટા હોય છે, કારણ કે એને પાવની અંદર મૂકવાના હોય છે ને, તો આ રીતે ગોળ કર્યા પછી હાથેથી એને થોડું પ્રેસ કરશો એટલે થોડા ટિક્કી જેવા બની જશે. તો બસ આ પ્રમાણે આપણે બધા જે વડા છે તૈયાર કરી લેવાના છે. વડા બધા તૈયાર થઈ જાય પછી આપણે જે ખીરું તૈયાર કરીને રાખ્યું હતું એની અંદર એક પિંચ જેટલો ખાવાનો સોડા નાખીશું, વન ફોર ટીસ્પૂન જેટલો. બરાબર મિક્સ કરી લેવાનું છે. સોડા બહુ વધારે નહીં નાખવાનો, નહીંતર એનું જે ઉપરનું લેયર છે ને એમાં તેલ ભરાઈ રહેશે. સોડા નાખ્યા પછી એક જ દિશામાં ચલાવી બરાબર મિક્સ કરી લેવાનું છે. તમારે જ્યારે વડા તળવાના હોય ને ત્યારે જ આ રીતે ખીરાની અંદર સોડા નાખવાનો અને ખીરું તમે પંદરથી વીસ મિનિટ પલાળીને રાખશો ને તો તમને એકદમ સરસ રિઝલ્ટ મળશે. આની અંદર ચોખાનો લોટ કે એવું બીજું કંઈ જ કરવાની જરૂર નથી. આ રીતે તમે તૈયાર કરશો ને તો વડા એકદમ સરસ ક્રિસ્પી બનશે. હવે તેલ મેં પહેલાં જ ગરમ કરવા મૂક્યું છે. હવે આપણે એની અંદર લગભગ વન ફોર્થ કપ જેટલા શિંગદાણા લઈશું કાચા અને એને આપણે સાંતળી લેવાના છે, જેનો ઉપયોગ આપણે ચટણી બનાવવા માટે કરીશું. તો શિંગદાણા સંતળાઈ ગયા છે અને લઈશું હવે લસણ. તો લસણ આપણે છાલ નથી કાઢવાની, છાલ સાથે જ લેવાનું છે. તો એ પણ મેં લગભગ દસથી બાર કળી લીધું છે અને એને પણ તેલમાં આપણે આ રીતે સાંતળી લેવાનું છે. તેલમાં સાંતળવાથી ખૂબ જ સરસ ચટણી બને છે. તો આ બંને વસ્તુઓને પહેલાં જ સાંતળી લઈએ અને મુંબઈના વડાપાવની સાથે તળેલા મરચાં સર્વ કરવામાં આવે છે. તો મરચાંને પણ અત્યારે આપણે પહેલાં તેલમાં સાંતળી લઈએ અને મરચાં તેલમાં સંતળાઈ જાય ને પછી એની પર થોડું મીઠું નાખી દેવાનું હોય છે. હવે આપણે વડા તળી લેવાના છે. તો તેલ તમારું એકદમ પ્રોપર ગરમ હોવું જોઈએ. જો ઠંડુ હશે ને તો પણ ઉપરના લેયરમાં તેલ ભરાઈ રહેશે.
વડાની સાઇઝ થોડી મોટી છે અને મેં જે કઢાઈ લીધી છે નાની છે, એટલે હું અત્યારે એકસાથે ચાર જ વડા નાખું છું. અને આપણે જે રીતે બટાકા વડા બનાવીએ છીએ ને બસ એ જ રીતે એને તળીને તૈયાર કરી લેવાના છે. ફરક એટલો જ હોય છે કે આનો જે શેપ છે થોડો ચપટો છે અને ઉપરનું જે લેયર છે એને આપણે થોડું જાડું રાખવાનું હોય છે. બટાકા વડામાં આપણે થોડું પતલું રાખીએ છીએ. તો બસ અત્યારે આપણા જે વડા છે તળાઈને તૈયાર થઈ ગયા છે, તો એને બહાર કાઢી લઈએ અને બાકીના વડા પણ એ પ્રમાણે તૈયાર કરીશું. હવે એની જે સ્પેશિયલ ચટણી છે ને એ બનાવવા માટે આપણે શું કરીશું, ખીરાની અંદરથી આ રીતે આપણે થોડી ચણાની મમરી તૈયાર કરી લઈશું. બહાર જે vada pav મળે ને એમાં તો એ લોકોની પાસે બહુ જ બધા વડા બનતા હોય તો આ રીતની મમરીઓ તૈયાર થઈ જતી હોય છે, પણ આપણે ઘરે ઓછી ક્વોન્ટિટીમાં બનાવીએ ને તો ચટણી માટે આપણને આ રીતની ચણાની મમરી જોઈશે. તો એને આપણે હાથેથી જ આ રીતે પાડી અને તળીને તૈયાર કરી લઈએ. આના કારણે એની જે ચટણી છે ને ખૂબ જ સરસ બને છે. તો વડા તળાઈ જાય પછી આ રીતે આપણે થોડી મમરી તૈયાર કરવાની છે, લગભગ અડધાથી પોણા કપ જેટલી, અને એને આપણે એકદમ સરસ રીતે સાંતળી લેવાની છે. થોડી ક્રિસ્પી થવી જોઈએ, નરમ ના રહેવી જોઈએ. તો બસ તૈયાર થઈ ગઈ છે. હવે આપણે જે શિંગદાણા અને લસણને સાંતળીને રાખ્યા હતા ને એને મિક્સર જારમાં એડ કરી દઈશું અને સાથે આપણે જે મમરી તૈયાર કરી છે એને પણ એડ કરવાની છે. પણ પહેલાં આપણે શિંગદાણા અને લસણને અધકચરું વાટી લઈશું. આ રીતનું થોડું એ વટી જાય ને પછી એની અંદર જે મમરી તૈયાર કરેલી હતી એ ઉમેરવાની છે અને કાશ્મીરી લાલ મરચું નાખીશું એટલે કલર બહુ સરસ આવશે, પણ ચટણી બહુ વધારે તીખી નહીં બને. તો મેં અત્યારે એની અંદર ત્રણ ટેબલ સ્પૂન કાશ્મીરી લાલ મરચું નાખ્યું છે, મીઠું સ્વાદ મુજબ. તો અત્યારે આપણી vada pav સાથે સર્વ કરવામાં આવતી એકદમ સૂકી લસણની ચટણી તૈયાર છે. હવે વડા બનાવવા માટે આપણે પાઉં લઈશું અને મુંબઈના જે vada pav છે ને એની અંદર પાઉં કાચા જ રાખવામાં આવે છે અને શેકવામાં નથી આવતા. તમે જો અમદાવાદના vada pav ખાધા હોય ને તો એને બટરની સાથે એકદમ સરસ શેકવામાં આવે છે, પણ મુંબઈના વડાપાઉંને શેકવામાં નથી આવતા. તો અત્યારે હું ઘરે જ બનાવેલા પાઉંનો ઉપયોગ કરું છું. આ પાઉં મેં ઘરે બનાવેલા છે અને તમારે જો એની રેસીપી જોતી હોય તો કમેન્ટમાં ચોક્કસ જણાવો, હું તમને રેસીપી બતાવીશ. તો પાઉં એકદમ સરસ નરમ છે આપણા, તો એને આપણે આ રીતે તોડી અને અલગ કરી લઈશું અને વચ્ચેથી કટ લગાડવાનો છે, પણ પાઉં જોઈન્ટ રહેવા જોઈએ. તો આ રીતે કટ લગાવીને તૈયાર કર્યા પછી હું ચટણી લગાવું છું. તો જે આપણે કોથમીર અને ફુદીનાની ચટણી તૈયાર કરીએ છીએ આ એ ચટણી છે. એક સાઈડ આપણે જે સૂકી ચટણી તૈયાર કરી હતી એ મૂકવાની છે અને વચ્ચે આપણે જે વડું તૈયાર કર્યું હતું એ મૂકી દઈશું અને એની ઉપર થોડી સૂકી ચટણી અને જે તળેલા મરચાં હતા એ મૂકીને સર્વ કરીશું. તો એકવાર તમે મુંબઈના vada pav ચોક્કસ ટ્રાય કરજો. તમારે લખેલી રેસીપી જોતી હોય તો વેબસાઇટની લિંક ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી છે. ફ્રેન્ડ્સ, તમને આજની રેસીપીનો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક અને શેર કરો અને હજુ સુધી kitchen kraft channel subscribe ના કરી હોય તો જરૂરથી સબસ્ક્રાઇબ કરો આવી નવી નવી રેસીપી જોવા માટે.